હું તો આ બેનું છે ને, બેનુંને ખાસ સલામ કરીને કહું, આ બેનું છે ને એક શક્તિનો અવતાર છે બાપુ. તમારા ઘરમાં દીકરી હોય, માં હોય કે પત્ની હોય, બાપુ એને હાચવજો. આપણી દીકરી કોકના ઘરે છે, કોકની દીકરી આપણા ઘરે છે. પછી આપણી દીકરીને સિક્કા પડે ને કોકની દીકરી આપણે, આને કંઈ ખબર જ નથી પડતી, આને કંઈ ખબર જ નથી પડતી. એટલે આવી એ ખબર નહોતી પડતી એટલે જ તમારે અહીંયા આવી છે, નકર બીજું સારું ન ગોતા નિભાવી લ્યો ને બાપા. અને નાની નાની વાતોમાં જોઈ છે આપણે, આ તો બધાને ખબર જ છે, પણ આ બાપુ છે ને ખરેખર હકીકતમાં સાચું નથી. આ કરાય નહીં. તમે બે દી બહાર ગામ જાઓ ને તો તમને આમ કરડવા થોડાક હાલો ઘરે, હાલો ઘરે, હાલો ઘરે. બાપુ ગામનો સીમાડો કોઈ દી ન જોયો હોય ને એક કુટુંબના પરિવારને છોડીને બીજાના પારકાને પોતાના કરવા, આ કોઈ નાની વાત છે? હું કે બેનો બેઠાને વખાણ કરું એવી કોઈ વાત નથી, પણ બાપુ જે સમર્પણ માં કરે ને, દીકરી કરે ને, એ કોઈની તાકાત નથી. આ તમે કદાચ 5 લાખ રૂપિયા આપી દો ને, એને સમર્પણ ન કહેવાય. સમર્પણ તો પોતાના કુટુંબને, પરિવારને, મા બાપને છોડી, અરે પોતાની જન્મભૂમિ કા છોડી દે. અને અમુક અમુક બાપુ દીકરીઓના એવા હારિયા મળ્યા હોય ને, એની જિંદગી સુધી બાપના ઘરના મોઢા નથી જોવા દેતી, તોય બાપુ દીકરીઓ પડી રહેશે. આને સમર્પણ કહેવાય. તોય પાછા એમ કે આમ કરી નાખું ને ફલાણું કરી નાખું ને હવે ભાઈ કરી નાખી રહીશ. પછી અમુક અમુક કોથળીઓ તોડી તોડીને તમે જોવો તો ઘરે બુસ્કોટ ખંભે નાખીને આવે અને ફરી આમ જઈને રોટલાનું મોડું થયું મારી નાખી. હવે બેટા તું બીજું કરી શું, હવે તારાથી બીજું બને શું? પછી હારા ઘરની દીકરીઓ હોય, હવે આ બધું જોવાતું ન હોય, ઘરમાં વસ્તુ ન હોય, આ પી પીને નાટક કરતા હોય, પછી દવા પી જાય કે કેરોસીન છાંટે ને ગમે એ કરીને ખોવાઈ જાય. પછી છોડીને આવડે નહીં સાનકી, છોકરા રે નહીં સાના, અધવચ્ચે ઘર ભાંગે, પછી ખપ પડે ઘટીમાના, પછી માયુન રોટલા દે. એના કરતા બાપુ જે છે ને એ મળ્યું છે ને એની મોજ કરી લ્યો. મને તો એમ થાય બાપુ જીવન જીવન. અને બેનું નહીં ખાસ કહું કે તમે ફેશનમાં માપ રાખજો. હા, મારી વાત બાપુ બેનું કડવી લાગે મારી, પણ હું એક તમને એક સત્ય હકીકત કહું છું કે તમે ધારો છો એટલી બાપુ દુનિયા હારી નથી, એટલા માટે મારે કહેવું પડે. આ રામાયણ છે ને, રામકથા હાલે છે ને, હું તમને અમુક દાખલા જેવા આપું કે તમારે કાન પકડવો પડે. પછી મને તમે સીતારામ જય માતાજી કરવા જ કરજો, ન કરો તો કે આપણે એવું કાંઈ છે નહીં. આ મેં કંઈ કોઈને પૈસા નથી દીધા, હું બોલું છું ને તમે સાંભળો છો, આ મારો ભગવાન. પણ એક વાત તમને કહું, આ રામકથા છે ને એમાં પ્રસંગ આવ્યો હોય છે અને નહીં આવ્યો હોય તો હવે આવશે. સીતાજી કે લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું, રામકથા કહે છે ને. તો તમે એમ માનો છો સીતાજીના શક્તિ જ નહોતી તો રાવણ ઉપાડી ગયો? તમે શું માનો છો? એ જ શક્તિ તમારામાં છે. હું એમ કહું, તમે એટલે કહું છું શક્તિનો અવતાર છે.
માં ભગવતી સીતાએ જો રાવણ માથે બાપુ આમ દ્રષ્ટિ પાડી હોત ને તો રાવણની રાખ આ દુનિયામાં ન પડે. એ ભગવતી બાપુ અગ્નિનો ગોળો હતો. પણ એ આજની દીકરીઓને બાપુ કેડો પાડીને કીધું છે કે જે આ દુનિયામાં લક્ષ્મણ રેખા ટપી જાય એનું આ દુનિયામાં હરણ જ થાય. રાવણ ગામો ગામ રખડે છે, મરી ગયા વેમમાં ન રહેતા. પછી દીકરી હોય, માં હોય, પત્ની હોય, બાપ હોય કે દીકરો હોય, લક્ષ્મણ રેખા બતાવીને છે, વેમમાં ન રહેતા કોઈ. અને જે બાપુ ટપી ગયા છે ને એ બાપુ રોતા નથી આવડતું. લખવું હોય તો લખી લેજો. બાપની એક એક મર્યાદા હોય, દીકરાની એક એક મર્યાદા હોય, માની એક એક મર્યાદા હોય. આ મા બાપને બાપુ છોકરાઓ જે આશ્રમમાં મૂકવા જાય છે ને એમાં 100% છોકરાનો વાંક નથી, પણ આવું અમારે બોલાય નહીં. છોકરા પછી એમાંય પાછા છોકરા પાસે કેવા હોય ખબર છે? વહુ આવે ને પછી કંદડતો હોય છોકરો, વહુ આવે ને પછી મારા દીકરા મોકલે એટલે કે નામ વહુનું આવે, આપણું ન આવે. અમુક અમુક તો આવા છોકરા હોશિયાર થઈ ગયા. પછી બીજાને એમ થાય કે મારો બેટો અત્યાર સુધી તો હાલતું હતું, ઓલી વહુ આવી કે એ કપાતર છે. વહુ નહીં, આ એમનો જ કપાતર પાક્યો છે, એને જ મોકલ્યા છે. આ તો વહુનું નામ લેવા આટલું રાહ જોઈને બેઠો હતો, બૈરું આવે પછી મોકલવીશ. માને ને બાપને જાળવો બાપુ, બે ટાઈમ સારો રોટલો દ્યો એને. ઈ ઈ હતા ને એટલે જ આપણે સહી. જીવતા જાગતા ભગવાન માતાજી જે તમે ગણો એ મા બાપને ચૂક્યા એટલે ગયા. તમને કહી દઉં, મા બાપને હું તો એમ કહું પગે લાગીને તમે જાઓ ને આખી દુનિયામાં ક્યાંય પગે ન લાગવું પડે, આપણી ગેરંટી. અને માને પગે લાગીને તમે જાઓ, અખિલ બ્રહ્માંડનું મંદિર હોય ને એ મંદિરમાં તમે પગે ન લાગો તો મારો નાથ બાપુ એમ ન કહીએ કે આ બેટો મારો પગે નથી લાગ્યો. એમ માની ઈ શક્તિ છે, તમે એક ખ્યાલ કરજો. અને માને મા બાપને દુખી કરવો હોય તો એ તો તમારી મોજ, પણ દુખી કર્યો ને છેલ્લે બાપુ જો રોતા આવડે તો આપણી વાતને યાદ કરજો. કથામાં ઓલો દરબાર આવ્યો તો શું કહેતો હતો? મા બાપ વિયાઈ ગયા છે ને તમારા જેથી બાપુ ટાંટિયા નહીં આંબે ને તેથી આ વાત સંભાળીને તમારે રોવું પડશે, બાકી કોઈ તમારું બાવડું નહીં પકડે. લખવું હોય તો લખી રાખજો. અને માન બાપના બાપુ જો કાળજા ઠાર્યા છે ને તો એ એના આશીર્વાદને એની આંતરડીની દુવા મળી જાય ને, વિધિના ચકડા જો ન ફેરવી નાખે તો બાપુ હું આ ભજન ગાવાનું બંધ કરી દઉં. મેં જિંદગીમાં સારું કામ નથી કર્યું. મેં હમણાં કીધું ને, મારો જેસલ કરતા ઇતિહાસ ખરાબ છે. હું ખટારાનો ડ્રાઈવર હતો, બીજા દેશ બીજા રાજ્યમાં 15 દિવસ મહિને એક ફેરો કરીને આવતો હતો. પણ આપણે કોઈને સારું કામ કર્યું જ નથી. કોઈ સાધુ સંતે સીતારામ નથી કર્યા, 10 રૂપિયા નથી આપ્યા, મંદિરે નથી ગયો ને કાંઈ નથી કર્યું. પણ જિંદગીમાં બાપુ એક જ કામ કર્યું ને, મારી માને ને મારા બાપને જાળવ્યા, એમાં મારો અત્યારે મેળ પડી ગયો. કોઈ સારું કામ નથી કર્યું જિંદગીમાં. આપણી બજારે બાપુ માગણ ન આવે કોઈ, પછી ક્યાં વાત છે?
કે એન પર ઓલો કપાતર રહે છે અહીંયા ન જવાય. માગણે મને ઓળખતા હતા, બોલો. અને ઝઘડા સિવાય કામ નથી કર્યું અને નકરા માર્યા છે એવું નથી, આપણે મારે થરીને ખાધો છે. કહેવાનો મારો મિનિંગ બાપુ, સલામ નથી મારી કોઈને, મેં મારા મા બાપ સિવાય કોઈને પગે નથી લાગ્યો. અને ખટારો આંકો બીજા રાજ્યમાં જો હજી મેં મારો દેહ નથી અપડાયો. કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી, તેથી 5 લાખની શરત મારજો બાપુ. આ સ્ટેજની વ્યાસપીઠની સાક્ષીએ કહું છું, જિંદગી એનું નામ કહેવાય. મારા મા બાપ કોણ, મારું કુળ કયું, મારું ખાનદાન કયું, આની ખબર ન હોય તો મરી જવાય ભલામણ. અરે બાપુ, તમને અને મને જીવન મળ્યું છે, તમે જોવો તો ખરા, આપણા ગઢાને બે ટેમ હારો રોટલો નથી જડ્યો ભલામણ. થીગડા ઉપર થીગડા ઠપકારીને મરી ગયા. અત્યારે કોઈને પહેર્યું થીગડા વાળું? તો અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું, બોલો. ઓલા જીન્સમાં માથા વ્યા જાય એવડા એવડા ફાટા. એટલે આવા તો અમે પહેરતા જ હતા, ખબર જ નહોતી આવું ટાણું આવશે, નકર તો હાંસવી રાખ્યો હોત તો અમે પહેરત. અરે જો તો ખરા સમય આવ્યો એ ભેંસું ઊભી ઊભી ખાતી હતી ને માણા બેઠા બેઠા ખાતા. અત્યારે ભેંસું બેઠી બેઠી ખાય, માણા ઊભા ઊભા ખાય, થાળીઓ લઈને રખડતા હોય ભિખારી કોડી, દાળ નાખજે, શાક નાખજે, પાપડ નાખજે. અરે તમારી દશા જોવો તો ખરા, આ ભણી ગણીને જોવો તો ખરા, દુનિયા એજ્યુકેટર બની જઈ. આમ ચકડું, આમ ઘી ચોખ્ખું ઘી બજારમાં રાયડું પાડો નથી ખપતું. એટલે દારૂ બે બે લીટરના પીપળા બાવળિયા વેગે તો ખપી જાય. ઊંધું નથી થઈ ગયું બધું. તમે જુઓ તો ગાયું રોડમાં જ રખડે, કૂતરામાં અહીંયા બંગલામાં છે, સોપડા ફૂટપાથ ઉપર વેચાય છે, એટલે જોડા છે એ શોરૂમમાં છે. આ વાહન બનાવ્યા ને વાહન, એ માણાના હાલવું ન પડે ને, ટાંટિયા ન તોડવો પડે એટલે વાહન બન્યા. તે તમે અત્યારે જોઈને તો હારું આપણને એમ થાય ભેંસું મેટાડોરમાં જાય છે ને માણસ સડા પહેરી પહેરીને સવારે 5 વાગે હાલી હાલી નીકળે. આપણને એમ થાય કે તમારા હાટું વાહન બનાવ્યા હતા, તો એમાં ભેંસું લઈને જાય. બોલો, આપણને એમ થાય કે ભાઈ આ ભણી ગણીને દુનિયા સુધરતી જાય છે કે બગડતી જાય? આપણે ચારક મગજ કામ નથી કરતું. અરે ભલા માણસ, શું સમયનું પરિવર્તન કરી નાખ્યું. અને આપણે ને આપણે બીજા કોઈ. આ રામકથાને મારો કહેવાનો અર્થ એ છે કે આ રામકથા તમે બેહાડો અને રામકથા વંચાય એની સાંભળો, અને વક્તા બાપુ રામને ભરતનો પ્રસંગ આવે અને રામને ભરતના ભાઈ ભાઈના પ્રેમની વાત કરે, અને આપણે ભાઈ ભાઈમાં જો દુમેળ હોય ને એ કથા સાંભળ્યા પછી ઘરે આવે નાનો ભાઈ જો મોટા ભાઈને બથ ન ભરી લે તો કથાનો બાપુ કોઈ મતલબ નથી. આ સંતો છે ને બાપુ, આ એમનામ તાજું રાખવા હાટું થઈને એટલે મથે છે.
કે કથાયું આમ નામ કરીએ. બાકી કથાયું બેહાડ્યા પછી રામને અને દશરથને જે પ્રેમ હતો એવો આપણે આપણા બાપને પ્રેમ શેક નથી, એ તો જોવું પડે ને. હાવું વહુના ડખા ન મટે, દેરાણી જેઠાણીના ડખા ન મટે, મા દીકરાના ડખા ન મટે, તો આ કથામાં ફાયદો કોને? મંડપવાળાને, સાઉન્ડવાળાને, અમારા કલાકારોને, આમને. અમારે તો રોજે રોજ તારીખો આવે, ભલે આવતી ઉતરવું ઉતરે ને કંઈ નહીં, આપણે ડટ્ટા લઈને ઘર ભેગા થઈ જાવ, ભલે મરે. હા, હું તો આ તો આપણો ઘરનો ડાયરો છે, પણ બાપુ હું તો સાથી આમ ઠોકીને કહું કે એક 10 રૂપિયા તમે છોકરાને ન આપી શકતા ને આ તમે લાખો રૂપિયા નાખો ને બાપુ જિંદગીમાં ન ઉતરે તો બાપુ કથાનો કોઈ મતલબ. સાધુ બાપુ કરે છે, આપણે ખીચામાંથી નથી કરતા, સાધુ બાપુ આવ્યો આયોજન કરે. શું કામ? જગતના કલ્યાણ માટે કરે છે કે આ દુનિયા કંઈક જો આમ ભેગી રહે ને, જેના અન્ન ભેગા એના મન ભેગા, બે જણા ભેગા બેહીને જમે ને તો મન તાણ થોડીક હોય ને તો હળવી થાય, એના હાટું થઈને આમને છોકરા પણ આવા આપણા હાટું મથે તો હારું, આપણને બુઝારું કેવું ઢાંક્યું છે કે સાંટો નથી પડતો. સંતોની બલિહારી છે ભલામણ, પણ આપણે નથી ગમતું, નથી ગમતું, નથી ગમતું. કથાઈ વાળા તો કે લ્યો હાલો શું કેવું. એક ભાઈ મને કે ભગવાન ભગવાન જેવું કાંઈ છે નહીં, તમે રિયા રિયા ડીંગો ડીંગ ડાંગા મારો છો. એટલે પણ મેં કીધું નો માની તો મારે જ્યાં, પણ મને કે આવું જાહેરમાં શું બોલો ભગવાન હોય તો કે મને દેખાડો. તો મેં કીધું કાન છે તને? કે હા. મેં દેખાય? એ કે દેખાતો નથી. તને તારો કાન ન દેખાય ગધેડા થોડો એમ ભગવાન દેખાય તને. આ નકર બેટા આંખને ને કાનને ચાર આંગળનું છેટું છે ને એટલું જ છે. તું શું કાળા ધોળા કરે ને બધી એને ખબર છે, પણ આ કાન છે ને એનો તને ભરોસો છે ને ઓલો છે એનો તને ભરોસો નથી. વસ્તુ આટલી છે, બીજું કાંઈ છે નહીં. વિશ્વ વ્યાપક નિરંજન નિરાકાર બાપુ, એક તલ મૂકે એટલી જગ્યા નથી કે ઈશ્વર નથી. જો છે તો છે ને નથી તો નથી. કોઈ પુરાવો કોઈની પાસે નથી. પણ તમે એક જમીનમાં દાણા નાખી દો અને મારો નાથ બાપુ આમ અધર કરીને તમને દાણા આપે, અને દાણામાં બાપુ એક એક દાણા ઉપર કવર ચડાવી ચડાવીને આપે છે, એમાં તમને નથી નક્કી થતું? બાજરાનો એક દાણો વાવ્યો હોય ને એનું ડૂંડું થાય, એ ડુંડામાં બાપુ દાણા દાણા ઉપર કવર ચડાવેલું હોય. ઘઉં હોય તો ઘઉંને દાણે દાણે કવર ચડાવેલું હોય, મકાઈ હોય તો મકાઈ ઉપર ચડાવ્યા. કોણ તમે હું ચડાવવા જાય છે? તોય હજી ભગવાન, એટલે આ ભેંસું પાણી પીવે છે ને દૂધની ડોલું ભરી દે છે, તોય હજી ભગવાન ગોતો છો ક્યાં? આના કામ શું છે ભગવાનનું? હું તો ઘણી જગ્યાએ કહું, એમ કહું ભાઈ તમારે ભગવાનની ભક્તિ કરતા હોય કે આપણે ભગવાનને ભજન કરવું, ભગવાનનું, પણ ભગવાનનું ભજન શું કામ કરો? હાલો, કદાચ કોકને કંઈક જરૂર હોય કે ભાઈ આપણે ભગવાન ભેગા થાય તો કામ છે, તો કામ ભગવાન ભેગા થાય તો નક્કી શું કર્યું છે? ભગવાન ભેગા થાય તો આપણે આ જોઈએ છીએ માગવાનું શું નક્કી કર્યું? નક્કી શું કર્યું છે? કોઈને ખબર? કોઈને ખબર જ નથી, એટલે ભેગો નથી થતો. નક્કી કરીને તમે નીકળ્યા હોય કે મારે ધાંગધ્રા આવડી આ વસ્તુ લેવા જવું છે તો ધાંગધ્રા આવે, પણ વસ્તુની ખબર ન હોય તો ભગવાન જોઈ, ભગવાન જોઈ બાપુ એમ પતે એવું જ નથી. સંતોની બલિહારી છે. સંતો બાપુ આ બુદ્ધિના ગાળિયા થયા છે ને એમાં દુખી થાય. એક ગામ હતું ને એમાં એક દર્શન આપી દઉં, પછી એકાદું ભજન કરીને પછી હજી આપણે દીકરાને સાંભળવાનો છે. બે ભાઈબંધ હતા ને, કાંઈ કામ ધંધો નહોત કરતા. ટાઈમ થાય ને જમીન કપડા બપડા બદલીને તલાવની પાળે જઈને બેહે. એનો બાપો નહીં કહે એ કાંઈક ધંધો કરો, ધંધો, અમારે કામ કરવાનું, તમારે આંટા મારવાના. એટલે બે ભાઈબંધ ત્યાં બેઠા બેઠા વિચાર કરતા હતા કે હાલને કંઈક ધંધો કર્યા ઘરે ડખા થાય. તો કે આ કરીને આ કરીને આ કરીને મનમાં ન બહુ નક્કી ન થયું ને. પછી એકે કીધું કે મને એક ધંધો શું છે? કે શું? એ કે પૈસા છાપવાનું કારખાનું નાખી દેવી. મૂળ તો ઘરે પૈસાની જ માથાકૂટ, ઘરે પૈસા આપી દે પછી શું ડખા થવાના? બોલો કે હા એ તારી વાત થાય. કર્યું બધું ભેગું અને એક રૂમ રાખ્યો ભાડે. એ કે હું મોડું પૈસા બનાવું, તું માંડ હોહોના ડટ્ટા બનાવો, બે ત્રણ તિજોરી ભરી લઈને પછી બધું હંકેલો કરી લે. એ કે હા એ તારી વાત થાય. અડધી તિજોરી ભરીને ઓલો કે ઉભો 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 કે આ ભૂલ થઈ જઈએ. આમ આ બે હુબ બનાવી લ્યો ભાઈ, ભારતીય રિઝર્વ બેંકના ગવર્નરની સહી, ગાંધીજીનો ફોટો ને બધું રેડી, પણ સિક્કો 15નો લાગ્યો. 15ની નોટ લઈને ક્યાં જાવ? 10ની, 20ની, 50ની, 100ની, એ તો બધી બરોબર, પણ સિક્કો 15નો લાગી ગયો. એ કે જોતો ખરો આ 15નો સિક્કો, 15ની નોટ લઈને ક્યાં જવું? શાંતિ રાખીને કે ગામડામાં જવાય, કોઈક ડોહા બાપા બેઠા હોય દુકાને, કોઈક ડોશમાં બેઠા હોય, અહીંયા હાલી જાય, એમને ન ખબર પડે. તમારે ગામ જેવું ગામ હતું નાનું એવું, અહીંયા ઝાપામાં એક બાપા દુકાન નાખીને બેઠા હતા, ચોકલેટ પેપરમેન્ટ વેચતા છે. એ કે બાપા એક 15ના છૂટા આપશો? એ કે આ લાવો આપો. 15ની નોટ આપીને તો બાપાને પરસો વળ્યો. એટલે કે 15ની નોટ આ ચારે બહાર પડી? એ કે હમણાં જ બહાર પડી. પણ અમારા છોકરા રોજ કે શહેરમાં જાય, પણ કોઈ બોલ્યું નહીં કે બાપુ 15 રૂપિયામાં થોડા એમ જૂઠું બોલતા આવીશું. ના ના, એ કે આપું, પણ એ કે 14 આપું, 15નું આપું. ઓલા એમને એમ થયું કે આના આઠાના આવે એવું નથી, 14 તો 14 લઈ લેવાય ને. સારું, એ કે રૂપિયામાં તમારો જીવ બગડ્યો ને લઈ લો. બાપાએ ટેબલનું એટલું ખાનું ખોલીને હાથ હાથની બે આપી, હાથ હાથની બે આપી ને છોકરા સકરી ખાઈ ગયા. એ કે બાપા, કે હા, એ કે હાથ હાથની ચારે બહાર પડી હતી? કે તારી પેલા મેં કારખાનું નાખ્યું હતું. તારે આપણને એમ થાય હરા બુથીના ગાળિયા નથી તો આમને મોંઘવારીને ભજનને આમને હું લેવા દેવા? કહેવાનો મારો અર્થ એ છે કે તમને ને મને માણસનો અવતાર મળ્યો, હાવ નકરા આટા મારવામાં જિંદગી ન કાઢો, કાંઈક ભજન કરો. એટલા માટે બાપુ એક દાસી જીવનની રચના છે.
દાસી જીવનની બાપુ વેદના છે આ વાણીમાં છે ને, દાસી જીવન કહે છે, સાયાજીને કહેજો આટલી મારી. ઈશ્વરના બાપુ હજારો નામ છે, પછી જેને જે ભાવથી ભજ્યો ને એ ભાવથી બધા એને કીધો. સાયાજી કીધો, કાનો કીધો, રામ કીધો, કૃષ્ણ કીધો, બધા હજારો નામ છે. સાયાજી નામ છે ને એ કૃષ્ણ પરમાત્માનું છે. અને ભીમ ભેટા પછી ભ્રમણા ભાંગી દાસી જીવનની. એ દાસી જીવન 18મા ગુરુ ભીમ. બોલો, 17 17 કર્યા તો મેળ ન પડ્યો. હવે આપણે એકમાં શેનો મેળ પડે? માથાકૂટ વાળું છે. પણ સદગુરુના શબ્દ ઉપર બાપુ જો તમને ભરોસો હોય, સદગુરુના એક આપેલા નામ ઉપર જો તમને વિશ્વાસ હોય તો બાપુ કામ થઈ જાય. સદગુરુના ખીચામાં કાંઈ છે નહીં કે મુક્તિ આપી દે આપણને. એ કે માર્ગે હાલવાની તૈયારી હોવી જોઈએ. દેવાયત પંડિતને 750 સેવક હતા. હા, પરીક્ષા કરીને 4 જ વધ્યા. હાલો હુરો વણવીને ઢોંગો. અત્યારે બાપુ લગભગ પરીક્ષા કરેલી એ કંઈ વધે જ નહીં. હા, અત્યારના ગુરુ ચેલામાં ઘણો બધો ફરક છે. ગુરુને કાંઈ દેવું નથી ને ચેલાને કાંઈ જોતું નથી, એટલે બધાય ધંધો ખોલ્યો. ને હું તો એમ કહું, ગુરુને પરસેવો ન વાળી દે બાપુ. તન મન ધન તમને હોય પણ જો અમને પોગાડો નહીં તો તમારી ને તમારી બેની અધોગતિ નહીં. પણ કોઈ ઈવડા માગતા નથી ને આવડા કંઈ દેતા નથી. હું સંતોનો વિરોધ નથી કરતો, પણ કહેવાનો મારો મિનિંગ, કોઈ પણ દુકાને તમે જઈને ઉભા રહ્યો તો તમારે કહેવું પડે કે 2 કિલો ખાંડ જોખી દે ને, કે એની પાસે તો 18 વસ્તુ છે. તમે બોલો જ નહીં તો વાણીઓ તમને શું જોખી દે? એમ સદગુરુ પાસે તમારી માગણી જ ન હોય તો સદગુરુ તમને આપે શું? કોઈની વેદના જ નથી. કદાચ માગવા જાય તો કે બાપુ મારા છોકરાનું હક પણ નથી થતું, બાપુ મારે પૈસા નથી, ધાબુ ભરવું છે, બાપુ મારે આમ નથી. એટલે એના હાટુ આ બાવા બન્યા છે.